નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નર્મદા જિલ્લામાં આવેલા કરજણ ડેમના કાર્યપાલક ઇજનેર, સિંચાઈ યોજના વિભાગ નંબર ચાર તરફથી પ્રાપ્ત અહેવાલો મુજબ નાનોદ તાલુકામાં આવેલા કરજણ ડેમની પૂર્ણ સપાટી એકસો પંદર પોઈન્ટ પચીસ મીટર છે. સરકાર દ્વારા ચોમાસામાં નિયત કરાયેલા રૂરલ લેવલને જાળવવાના હેતુસર આજે છવ્વીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવારના રોજ બપોરે ત્રણ કલાકની સ્થિતિએ આ ડેમની સપાટી એકસો નવ પોઈન્ટ તેતાલીસ મીટર પહોંચી હતી. ડેમની સપાટીના રૂરલ લેવલને જાળવવા માટે હાલમાં ડેમના કુલ છ ગેટ ત્રણ પોઈન્ટ વીસ મીટર સુધી ખોલીને કરજણ નદીમાં અંદાજિત આઠ હજાર નવસો પંચોતેર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ચોમાસા દરમિયાન ડેમનું લેવલ જળવાઈ રહે તે માટેની નિયમિત કરવામાં આવતી આ પ્રક્રિયા છે. આમ છતાં નીચાણવાળા વિસ્તારના ગામોને સાવધાન રહેવા તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે.
કરજણ ડેમમાં છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજની પરિસ્થિતિમાં કરજણ ડેમનું રૂલ લેવલ એકસો નવ પોઈન્ટ ત્રાણું છે અને કરજણ ડેમનું હાલનું હાલનું લેવલ એકસો નવ પોઈન્ટ તેતાલીસ છે, જેમાં કરજણ ડેમમાં પાણીની આવક આશરે છાસઠ હજાર જેવી છે અને કરજણ ડેમમાં છ દરવાજા ખોલીને આશરે એક્યાસી હજાર જેવી જાવક ચાલુ છે. કરજણ ડેમમાં પાણીના જાવકને લીધે નીચાણવાળા ગામોને બદામ, બચરવાળા, હજરપુરા અને ધમણાચાને એલર્ટ કરાયા છે અને તેમને નદી વિસ્તાર, કાંઠા વિસ્તારથી દૂર રહેવા માટે જણાવવામાં આવેલ છે.